Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર. Doctor Baba Saheb Ambedkar open university અમદાવાદના જ્યોતિર્મય પરિસરથી ચૈતન્ય સ્ટુડિયોના ઓમકાર ઈ વિડિયો લેક્ચરના માધ્યમથી હું ડૉક્ટર આદિત્ય જોશી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, બીએ જાહેર વહીવટ વિદ્યાશાખા અંતર્ગત પેપર નવ, વિભાગ એક, એકમ પાંચ, આનો આપણે ભાગ એક આની પહેલાં એની ચર્ચા કરી ચૂક્યા છીએ. ભાગ બેમાં આજે આપણે નીતિ વિજ્ઞાનની વ્યાખ્યા અને હેરોલ્ડ લાસવેલનો જે અભિગમ છે એ બાબતે જાણીશું. તો આપણે શરૂ કરીએ નીતિ વિજ્ઞાનની વ્યાખ્યાથી, જેથી એ પુનરાવર્તન પણ થઈ જાય. નીતિ વિજ્ઞાનની વ્યાખ્યા. જેમ જાહેર વહીવટની વિદ્યાશાખામાં આગળ જતા નીતિ વિજ્ઞાનનો વિચાર પ્રસર્યો, એમ એક સમજ ઊભી થઈ કે નીતિ વિજ્ઞાન એ એક સામાજિક વિજ્ઞાન છે જે ઉચ્ચ સ્તરની નીતિઓ ઘડવાની પ્રક્રિયા સાથે સંકળાયેલી છે, જેમ કે સરકાર છે, બિનસરકારી સંસ્થાઓ છે, વ્યવસાય ક્ષેત્રે, કોઈ પણ ક્ષેત્રે. મરિયમ વેબસ્ટર ડિક્શનરી અનુસાર પોલિસી સાયન્સીસનો શબ્દ પ્રયોગ હેરોલ્ડ ડી લાસવેલે કરવા કર્યો હતો સૌપ્રથમ, જે આપણે અગાઉ પણ અગાઉના ભાગમાં પણ એમને આપણે જાણેલું. અને હવે આપણે એ જાણીશું કે નીતિ વિજ્ઞાનમાં હેરોલ્ડ જે લાસવેલ છે એમનું શું યોગદાન છે અને એમના શું મંતવ્યો છે. તો પોલિસી સાયન્સ એટલે કે નીતિ વિજ્ઞાન એ એક સમસ્યાઓને સમજવા માટે અને એને ઉકેલ આપવા માટેની એક પદ્ધતિ છે. તો અહીંથી આપણે શરૂ કરીએ હેરોલ્ડ લાસવેલ. તો હેરોલ્ડ લાસવેલ આપ જાણો છો એમ એક રાજનીતિજ્ઞ એટલે કે પોલિટિકલ સાયન્ટિસ્ટ હતા, જેને સાચી રીતે પોલિસી સાયન્ટિસ્ટ કહેવા જોઈએ, કારણ કે તેને નીતિ વિજ્ઞાનવિદ તરીકે આપણે વર્ણવી શકીએ, કારણ કે સૌ પ્રથમ આ શબ્દ નીતિ વિજ્ઞાન અને આની જરૂરિયાત તેમને તેમના સંશોધન લેખથી પ્રસ્તાવિત કરેલી. જે લાસવેલ એવું અવલોકન કરે છે કે નીતિ વિજ્ઞાનની સમસ્યાઓના ઉકેલ માટે પ્રાપ્ય જ્ઞાનની પ્રસ્તુતતાને નક્કી કરવી અથવા તો તેને પસંદ કરવાની તેમજ તેનું મૂલ્યાંકન કરવાની પ્રક્રિયાને નીતિ વિજ્ઞાન અભ્યાસ કરે છે. તો આપણે જાહેર નીતિ પહેલાં ખરેખર નીતિ વિજ્ઞાન જાણવું જોઈએ અને સમજવું જોઈએ કે નીતિ વિજ્ઞાન શું કરે છે. આ વિદ્યાશાખા જે ઉદ્ભવી રહેલી વિદ્યાશાખા છે અથવા તો એક વિચાર પણ છે, તો એનું કામ શું છે?
એનું બહુ સરળ ભાષામાં કહીએ, હેરોલ્ડ લાસવેલે જે કીધેલું છે એને જો હું વધારે સરળ ભાષામાં કહું તો જે સંસાધનો છે, એટલે કે રાષ્ટ્રીય સંસાધનો છે, નાણાકીય અને માનવીય, જે સત્તા છે, જે રાજ્ય છે, જે સત્તાથી નિર્ણયો લે છે, તો આ સંસાધનો છે આર્થિક અને માનવીય, એનું કઈ રીતે આયોજન અને વિભાજન થાય છે અને ક્યાં એનું અમલીકરણ કઈ રીતે થાય છે રાષ્ટ્રહિતમાં, જનકલ્યાણ માટે, અને જે સત્તા અને જે પ્રકારનું સ્વરૂપ છે તે આને કઈ રીતે આ આખી બાબતને આગળ વધારે છે. તો એમાં આપણી પાસે હાલના માધ્યમો શું છે, આપણી પાસે હાલની સમસ્યાઓ શું છે, એના ઉકેલ પ્રાપ્ત કરવા માટે આપણી પાસે કયા કયા જ્ઞાન એટલે કે નોલેજ સિસ્ટમ, પ્રણાલીઓ, ટૂલ્સ, ઓજારો, ઇક્વિપમેન્ટ્સ શું છે માનવની દ્રષ્ટિએ, આર્થિક દ્રષ્ટિએ. અને આપણે તો આપણી પાસે પહેલાં જે હાજર જ્ઞાન અને અન્ય ઓજારો જે નીતિની સમસ્યાઓ કે નીતિને લાગતી સમસ્યાઓનું સમાધાન લાવી શકે એની સુસ્થિતિ છે, અને પછી આપણે કયા જ્ઞાનની જરૂર છે તે વર્ણવે છે. તો નીતિ વિજ્ઞાનનું કામ શું છે કે એક હજી સરળ ઉદાહરણ આપું તો યુદ્ધમાં જતા પહેલા આપણી પાસે યુદ્ધમાં જવાની તૈયારી કેવી છે એનું મૂલ્યાંકન કરવાની જે બાબત છે, જે પ્રક્રિયા છે તે છે નીતિ વિજ્ઞાન. નીતિ વિજ્ઞાનનો હેતુ સ્થાનિક, પ્રાદેશિક કે આંતરરાષ્ટ્રીય કે વૈશ્વિક હોઈ શકે, જેને પોલિસી સાયન્સ કે નીતિ વિજ્ઞાન આપણે એને કહીએ કે જે સમસ્યાઓને ઉકેલવા માટે એક સમસિદ્ધ અને વ્યાપક પદ્ધતિઓ પૂરી પાડે, જે સામાન્ય જનહિતને સ્પષ્ટ અને સુરક્ષિત કરવા મદદરૂપ થાય. તો નીતિ વિજ્ઞાનનો હેતુ આટલો જ છે કે લોકો વધારે સારા નિર્ણય લે, એમાં એ મદદરૂપ થઈ શકે, આ એનો ઉદ્દેશ્ય છે. અને સમગ્ર માનવજાત માટે માનવ મહિમાનું એક સામાન્ય સમૃદ્ધ સમાજ વિકસાવી શકે. તો નીતિ વિજ્ઞાનના આ હેતુ છે. આગળ જોઈએ તો નીતિ વિજ્ઞાન હેરોલ્ડ લાસવેલ અનુસાર એક જાહેર નીતિનું વ્યવસ્થિત અને વૈજ્ઞાનિક અધ્યયન છે. નીતિ ઘડતર અને અમલ કરવામાં કેટલાક મૂળભૂત સિદ્ધાંતોના આધારે કામ થાય છે તેની એ સમજ આપે છે, અને આ સિદ્ધાંતો નીતિ પસંદગી અને પરિણામને માર્ગદર્શન આપે છે. તો આ મુખ્ય નીતિ વિજ્ઞાનના હેતુઓ છે હેરોલ્ડ લાસવેલ અનુસાર.
આગળ નીતિ વિજ્ઞાન આ સિદ્ધાંતોને વ્યવસ્થિત રીતે ચર્ચા કરવાનો પ્રયત્ન કરે છે. જેમ આપણે વાત કરી કે આપણી તૈયારી કેવી છે, જ્યારે આપણે જાહેર નીતિ ઘડતરની વાત કરીએ છીએ તો આપણા ઉદ્દેશો, લક્ષ્યાંકો શું છે, તો જે છે એની ચકાસણી કોણ કરશે? તો ત્યાં નીતિ વિજ્ઞાન વચ્ચે આવે છે અથવા આપણને મદદરૂપ થાય છે કે નીતિ ઘડતરની પહેલાંની જે પ્રક્રિયા છે, જે નીતિ ચક્ર આપણે જોયું તો એમાં સૌથી પહેલું જે છે કે ઉદ્દેશો અને લક્ષ્યાંકો હોવા જોઈએ. તો એ ઉદ્દેશો અને લક્ષ્યાંકો જે નક્કી કરેલ છે તે યોગ્ય છે, યોગ્ય પદ્ધતિથી એ ઉદ્દેશ્યને લક્ષ્યાંકોનું ચયન થયેલ છે, તો એ ચકાસવાનું કાર્ય, એની ચકાસવા માટેની પદ્ધતિઓ જે પૂરી પાડે એ છે નીતિ વિજ્ઞાન. નીતિ વિજ્ઞાન કેટલીક સિદ્ધાંતોને સફળતા અને નિષ્ફળતાઓના કારણાત્મક સંબંધ સ્થાપિત કરવાનો પ્રયાસ કરે છે. અને નીતિ વિજ્ઞાનનો મુદ્દે મુખ્ય ઉદ્દેશ્ય જાહેર નીતિ ઘડતરની પ્રણાલી એટલે કે સિસ્ટમ જે છે એને સમજવું અને તેને સુધારવું છે. જે છે એ સારું છે, પણ હજી એમાં વધારે શું સારું થઈ શકે, આપણે એવા કયા ટૂલ્સ, તો પહેલાં જે હતા નીતિ ઘડતરની પ્રક્રિયાઓમાં આપણે અર્થશાસ્ત્ર, રાજ્યશાસ્ત્રના સિદ્ધાંતો, અભિગમો અને ફોર્મ્યુલાઝ, ઇક્વેશન્સ એ વાપરતા, પણ હવે આપણી પાસે ટેકનોલોજીના માધ્યમથી એઆઈ છે, તો જે મોટા કોમ્પ્લેક્સ ઇક્વેશન્સ કે ઉદાહરણો હોય, જેમ કે ચૂંટણીની, તો ચૂંટણીની ચૂંટણીનું વિશ્લેષણ કરવું હવે ઘણું સહેલું થઈ ગયું છે પહેલાં કરતાં, કારણ કે આપણી પાસે નવા સોફ્ટવેર અને નવી તકનીકો છે. કોમ્પ્યુટર સોફ્ટવેર છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે, જેના ઉપયોગથી આપણે હવે એક નીતિનું વિશ્લેષણ વધારે સરળતાથી કરી શકીએ છીએ, ભલે તે ગમે એટલી કોમ્પ્લેક્સ હોય. તો આ જે બધા ટૂલ્સ અને ટેકનિક્સ છે એ નીતિ વિજ્ઞાને જે તે સમયે અલગ અલગ વિદ્યાશાખામાંથી, આપણે જેમ ભાગ એકમાં જોયેલું કે સમાજશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, રાજ્યશાસ્ત્ર, લોક પ્રશાસન, આ બધી વિદ્યાશાખાઓમાંથી સારામાં સારા સિદ્ધાંતો લઈ અને એનો ઉપયોગ કરેલો આ બધી પ્રક્રિયાઓ ઊભી કરવા માટે, જેથી આ પ્રક્રિયાના ઉપયોગથી જાહેર નીતિના ઘડતર પહેલાં જે કંઈ ચકાસણી કરવી પડે તે આપણે કરી શકીએ. આ નીતિ વિજ્ઞાનના હેતુ અને ઉદ્દેશો છે. અને લાસવેલનું મંતવ્ય એવું છે કે નીતિ વિજ્ઞાન એ સમસ્યાના સમસ્યાનું સમાધાન અથવા તો ઉકેલ લાવનારી પ્રવૃત્તિ છે. એવા પાંચ બૌદ્ધિક કાર્યો છે જે તેમના પ્રમાણે નીતિ વિજ્ઞાનવિદે કામ કરવા જોઈએ અથવા તો એને કામ પર લેવા જોઈએ. આ કયા આ કયા કાર્યો છે જે એમને કરવા જોઈએ? જે કોઈ આનો અભ્યાસ કરતું હોય તો લક્ષ્યાંકોનું સ્પષ્ટીકરણ, ક્લેરિફિકેશન ઓફ the goal. જેમ આપણે નીતિ ચક્રમાં જોયું હતું કે સૌથી પહેલાં તો આપણી પાસે ઉદ્દેશોને લક્ષ્યાંકો હોવા જોઈએ, તે ઉદ્દેશોને લક્ષ્યાંકોનું ફર્ધર એટલે કે આગળ એ નક્કી થાય એની પહેલાં એનું સ્પષ્ટીકરણ હોવું જોઈએ કે આપણો ચોક્કસપણે આ આપણો ઉદ્દેશ્ય છે, આપણું લક્ષ્યાંક છે અને આ રીતે આપણે એને હાંસલ કરશું. તો આ નીતિ વિજ્ઞાન આપણને જણાવે છે નીતિ ઘડતર પહેલાંનો જે તબક્કો છે એમાં.
એવી જ રીતે વલણોનું વર્ણન, પરિસ્થિતિઓનું વિશ્લેષણ કે કઈ પરિસ્થિતિમાં અત્યારે આપણે કામ કરી રહ્યા છે, આપણે આર્થિક રીતે સંપન્ન છીએ, આપણી પાસે માનવ સંસાધન પૂરતું છે, કોઈ યુદ્ધની સ્થિતિ હોય એવો માહોલ છે કે શાંતિમય સ્થિતિ છે, તો એ પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે આ બધી જ પરિસ્થિતિનું વિશ્લેષણ કરી જાહેર નીતિ ઘડતરમાં આગળ વધવું જોઈએ, જે નીતિ વિજ્ઞાન આપણને કહે છે. લાસવેલનું આ મંતવ્ય છે. આ પરિસ્થિતિના વિશ્લેષણ બાદ ભવિષ્યના વિકાસની યોજના. આપણે આની પહેલાં જોયું હતું કે નીતિ ક્યારેય તે સંકુચિતતાથી અને ઓછા સમયને વિચારીને ના બનાવી શકાય. આપણે એની અસર અને એના પરિણામોની અસર પાંચ, દસ, પંદર, વીસ વર્ષ સુધી શું છે ઓછામાં ઓછી આપણે વિચારવી જોઈએ. અને એ જ રીતે આ પ્રક્રિયાઓમાં સમયાંતરે પેરેલલી શોધખોળ, મૂલ્યાંકન અને વિકલ્પોની પસંદગી, આ પ્રમાણે જો કાર્યો થાય, સતત મૂલ્યાંકનો ચાલતા રહે, નવી પદ્ધતિઓ અપનાવાય વર્ગીકરણ માટે, વિશ્લેષણ માટે, તો આપણે નીતિચક્રના દરેક તબક્કે જ્યારે આ પ્રક્રિયા આદરીએ તો આપણે ઘણી હદે નિશ્ચિત થઈ શકીએ અને સફળ થઈ શકીએ, જે નીતિ વિજ્ઞાન આપણને જણાવે છે. તો નીતિ વિજ્ઞાન પાસે આ બધી જ પદ્ધતિઓ છે, જે પદ્ધતિથી કામ કરીએ તો જાહેર નીતિ ઘડતરમાં આપણને વધારે સફળતા મળી શકે, જે આપણો ઉદ્દેશ્ય હોય છે. ફર્ધર એટલે કે આગળ વધુમાં હેરોલ્ડ લાસવેલ એવું જણાવે છે કે નીતિ વિજ્ઞાનના વિદમૂલ્યોના મુખ્ય લક્ષ્યાંકો કયા હોવા જોઈએ? તો કે જ્ઞાનનું અન્વેષણ અને સત્તાનું વિશ્લેષણ. તમે જ્યારે આ વસ્તુ કરશો એટલે તમને ઘણી બધી સ્પષ્ટતા મળશે, જે સ્પષ્ટતાનો ઉપયોગ નીતિ ઘડતરમાં આપ કરી શકો. અને નીતિ વિજ્ઞાન એટલે કે પોલિસી સાયન્સના એપ્રોચીસ શું છે? તો જે basic approaches to the policy science છે, નીતિ વિજ્ઞાનના જે મુખ્ય બે અભિગમ છે તે સંક્ષિપ્તમાં હું અહીંયા રજૂ કરું છું. એક વ્યવહારાત્મક પદ્ધતિ, બિહેવિયરલ એપ્રોચ. આ પદ્ધતિનું ધ્યાન નીતિના અવયવ કે તત્વ પર નથી હોતું, એના સબસ્ટન્સ પર નથી હોતું, પરંતુ જે સંગઠનાત્મક માળખા માટે હોય છે, જે ઓર્ગેનાઇઝેશનને ધ્યાનમાં લઈને આ નીતિ ઘડવામાં આવે છે. તો નીતિ વિજ્ઞાનનું ધ્યાન આ પર્ટિક્યુલર એપ્રોચમાં એમાં હોય છે કે જ્યાં નીતિ ઘડતરની પ્રક્રિયા જે તે ઓર્ગેનાઇઝેશનમાં કે સંગઠનમાં ચાલે છે તેને ધ્યાનમાં લે છે. અને એક પ્રણાલી પદ્ધતિ એટલે કે સિસ્ટમ એપ્રોચ. તો આ પદ્ધતિનું ધ્યાન નીતિ પ્રક્રિયાની સ્વરૂપ પર કેન્દ્રિત છે. તે નીતિ ઘડતરમાં સામેલ ભિન્ન પગથિયાઓ સાથે સંબંધ ધરાવે છે, એટલે કે સિસ્ટમ એનાલિસિસ અને સિસ્ટમેટિક એનાલિસિસ.
આ પદ્ધતિ પ્રણાલી વિશ્લેષણ, જેને કે આપણે સિસ્ટમ એનાલિસિસ ઇંગ્લિશમાં કહી શકીએ છીએ, એની સાથે મળતી આવે છે અને આવી પદ્ધતિઓ સામ્ય ધરાવે છે. ઉદાહરણ તરીકે ઓપરેશન રિસર્ચ, સાયબરનેટિક્સ અને પ્લાનિંગ, પ્રોગ્રામિંગ અને બજેટિંગ સિસ્ટમ, આ બધા જે અભિગમો છે તેને અંતર્ગત આ રજૂ કરવામાં આવે છે. તો આ નીતિ વિજ્ઞાનના મુખ્ય અભિગમ હતા. હું ત્વરિત આપણે પુનરાવર્તન લઈ લઈએ. આ જે ભાગ બે છે એમાં આપણે નીતિ વિજ્ઞાનની વ્યાખ્યા આપી. તે બાદ હેરોલ્ડ લાસવેલ જે નીતિ વિજ્ઞાન શબ્દ અને વિચારના પ્રણેતા છે, જે એને પ્રસ્તાવિત કર્યો, એની વિશે આપણે જાણ્યું. નીતિ વિજ્ઞાનના હેતુ જોયા, એટલે કે જે હેરોલ્ડ લાસવેલ મુજબના હતા તે, અને તે બાદ હેરોલ્ડ લાસવેલે જે કોઈ પદ્ધતિઓ સૂચવી તે કે કયા કાર્યો થવા જોઈએ જો નીતિ વિજ્ઞાનને સમસ્યાઓનો સમાધાન લાવવો હોય તો, અને તે બાદ તેમના વિચાર અને એના અભિગમ. આટલું આપણે આ ભાગ બેમાં જોયું. ફરી ભાગ ત્રણમાં યઝેકલ ડ્રોર અને ડેવિડ ઈસ્ટનને આપણે આગળના ભાગોમાં જોઈશું અને ત્યાં સુધી આ સત્રને વિરામ આપીએ છીએ. હું ડૉક્ટર આદિત્ય જોશી ફરી એકવાર નવા એકમ સાથે આ જ નવા ભાગમાં નીતિ વિજ્ઞાનની બાબતોને આગળ લઈ જશું. ત્યાં સુધી આપનો આભાર, ધન્યવાદ, જય હિન્દ.
स्वाध्यायः परमं तपः।